કોર અમારી ટીમ કહીએ, જે એન્જિનિયર્સ ને ક્લર્ક છે, એ લગભગ 70 જણા અંદાજે એમાં લાગેલા છે, જે ડિફરન્ટ એક્ટિવિટીઝ કરે છે, નોંધવાનું કામ કરે છે, મેઝરમેન્ટનું કામ કરે છે, સુપરવાઇઝરનું કામ કરે છે. અત્યારે મોટા મોટી વાત કરીએ તો 5 વિસ્તારો અમે આ સ્કેલ ઉપર કામગીરી ચાલી રહી છે. ભરવાડવાસ છે, અહીંયા ઈએમઈ બ્રિજ અને મંગલ પાંડે બ્રિજની આજુબાજુ ચાલે છે. ઉપરાંતમાં ભીમનાથ લેકની આજુબાજુ, સયાજી હોટલની આજુબાજુ, વડસર, મારેઠા સ્મશાન, એટલે આખા જે પૂર્વ પટ્ટો જે છે નદીનો એમાં કામગીરી ચાલે છે. પૂર્વ પટ્ટો પતે પછી પશ્ચિમ પટ્ટામાં આવશે. જ્યાં જ્યાં ટેમ્પરરી માટી લઈ જવાના પ્લેસીસ બનાવ્યા છે ત્યાં એ લોકો સુપરવિઝન કરે છે, ત્યાં બધા ડમ્પર કેટલા આવ્યા, કયા નંબરના, એ બધા નોંધે છે. ઉપરાંતમાં આ જે કોર ટીમ ઉપરાંતમાં અમારી વન ખાતાની ટીમ, અમારી ઝૂની ટીમ, વોલન્ટિયર્સની ટીમ, ડે ટુ ડે સુપરવિઝનની ટીમ, એ બધી ટીમો લાગેલી છે. એટલે 70એક જેટલા કોર અને આ બધા ભેગા કરીએ તો લગભગ 101 જેટલા માણસો નિશ્ચિત રૂપથી આ એક્ટિવિટીમાં ડેલી જોડાયેલા છે.
મશીનો વધાર્યા છે આપનું પ્લાનિંગ?
નહીં, અમારું જે ઓપ્ટિમમ જે કહેવાય કે આટલું તો નીકળવું જોઈએ, એ અમારું 13થી 14 હજાર અને 15 હજારની વચ્ચેનું છે. અમે 16થી 17 હજાર કરીશું ત્યારે આ 100 દિવસમાં કામગીરી પૂરી થશે. એટલે અત્યારે અમે 12,500 પર છીએ. હજી બી મશીનરી અને નંબર ઓફ અવર્સ એ વધારી અને ડેલી 16-17 હજાર એમ ક્યુબ માટી આવે એવો અમારો પ્રયત્ન રહેશે.
વિશ્વામિત્રીના 4 સેક્શનના ટેન્ડર કરી અને એજન્સીઓને કામગીરી સોંપવામાં આવી છે. લગભગ 62.22 કરોડના ખર્ચા કામગીરી થનાર છે. ઐતિહાસિક કામગીરી છે. જમણો બેંક 45 દિવસ, ડાબો બેંક 45 દિવસ, જેથી કરીને મગરને પોતાની હોમલેન્ડ છોડવી ન પડે. જો બંને કિનારા સાથે કામગીરી ચાલુ કરીએ તો મગરને વેણમાં આગળ જવું પડે અને મગરોની ઇનફાઇટિંગ થતાં મગરોને નુકસાન થાય, ડેથ પણ થઈ શકે. જમણા કિનારાનો સર્વે કરીને 11 જેટલી મગરોની ડેન્ડ આઈડેન્ટિફાઈ કરી અને રેડ ફ્લેગથી માર્ક કરવામાં આવી છે. રોજે રોજ જંગલ ખાતાની ટીમ, ઝૂ ખાતાની ટીમ કે જે મગરની રેકી કરે, મગરની મુવમેન્ટનો તપાસ કરે, ત્યારબાદ એજન્સીઓને ગ્રીન સિગ્નલ આપે કે આ એરિયા સેફ છે ને આમાં કામ કરી શકાય. એટલે પ્રોપર પ્રોસિજર ફોલો કરી મગરના ઈંડાને નુકસાન ન થાય, મગરને કોઈ ફિઝિકલ નુકસાન ન થાય, વાઇલ્ડ લાઈફની ગાઈડલાઇનનું પાલન થાય, એન્વાયરમેન્ટલ ગાઈડલાઇનનું પાલન થાય. અને દરેક કિલોમીટર અમારા 9થી 10 કર્મચારીઓ કામ કરી રહ્યા છે. 3 એન્જિનિયર છે, 3 ક્લાર્ક છે, 3 સુપરવાઇઝર છે. કેટલી માટી નીકળી, કેટલા વ્હીકલ આવ્યા, કઈ સ્પીડથી કામ થાય છે, રોજે રોજ કેટલા ઘન મીટર માટી નીકળી, એનું મેટિક્યુલસ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને પ્રેશરથી કામ થાય, યુદ્ધના ધોરણે કામગીરી થાય એ માટે આજે મુલાકાતે નીકળ્યા છે અને અલગ અલગ એરિયાની મુલાકાત કરવાનું આયોજન છે.